પ્રસાદી લઈ જવો તો એવી રીતનું છે ને મમ્મી અહીં બેઠી છે. જો મિત્રો આટલા બધા છે, એમાંથી તો લગભગ અડધા વિડીયો જોવે છે. આગળ મેં આવ્યા ને ત્યારે જ કહેતા હતા કોણ કોણ જોવે એમાંથી. વાહ, તો આ બધા વિડીયો જોવે છે, પાછળ ઘણા બેઠા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છે. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજ જમવા જવાનું છે. ખડસલિયા છે માંડવો મેરડીમાંનો, તે માંડવામાં જમવા જવાનો હતું, તૈયાર થઈ ગયા છે ને મિલો મિતુન હું ને પપ્પા જાય છે ખડસલિયા.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. બધા મજામાં છો? પણ મજા આવશે બધાને. Good morning. તો સવાર સવારમાં જો આંગર પાછળ તો બે નાસ્તો કરે છે ને, આ કીધું એમ કે જવું છે આપણે આજ ખડસલિયા. ખડસલિયા આજ માંડવો છે મેલડીમાંનો. આ કીધું એમ કે અને ત્યાં પોપટભાઈના અત્યાર સુધી બે ત્રણ ફોને આવી ગયા છે, કેમ જે આવ્યા નહીં. મેં કીધું હાલો આગળ અમે આવીએ છીએ, અને જાગવામાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે માંડવામાં જવાનું છે. ત્યાં માંડવાનું આયોજન કરેલું છે અને ચોવીસ કલાકનો દિવસનો છે અને રાતનો છે, એટલે ચોવીસ કલાકનું માંડવાનું આયોજન કરેલું છે. અને પાછું બપોર પછી પાછું જવાનું છે આપણે દેગવડા. દેગવડા એટલા માટે જવાનું છે કે ત્યાં મિત્રની ત્યાં કથા છે, કથા છે ને જમણવાર કરેલું છે. તો આપણે બપોર પછી ત્રણ ચાર વાગે કદાચ દેગવડા જવાનું છે. તો આખા વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવ્યા કરશે. તો જઈએ અત્યારે પહેલાં આપણે ખડસલિયા. હવે જો સવારમાં કંઈ ખાવા મળે, કંઈ ખબર નહીં શું ખાય છે એ ક્યાં છે?
બબલુ.
ગોપાલ કા તડકા શું છે આ?
પંજાબી તડકા.
પંજાબી તડકા ખાય છે, ગોપાલ કા પંજાબી તડકા. હા ભાઈ,
આલુ છે આવું.
આલુ સેવ. આ સવારમાં આલુ સેવ ભાઈ ખાય છે, મજા આવે સવાર સવારમાં આલુ સેવ ને પંજાબી તડકા ને એવો નાસ્તો કરવાની. કા એવું છે બે ભાઈ.
નાસ્તો નથી કરતા, ભાગ ખાઈ.
તો એને નાસ્તો જ કહેવાય, ભાગ ને નાસ્તો બે એક જ કહેવાય.
નાસ્તો ન કહેવાય,
એટલે આ નાસ્તો બે એક જ કહેવાય,
ન કહેવાય.
એટલે એક જ કહેવાય
નાસ્તો એ બટર ન હોય ને એને કહેવાય.
હેને.
બટર, પછી દૂધ, પછી બિસ્કીટ.
પછી પછી વાહ, સવારમાં તું શું નાસ્તો કરતો નિશાળે?
ચાલે.
હા,
સમોસા, ઢોસા, પછી ઢોકલા,
હમ હમ
આલુ પરોઠા,
એવું બધું સવારમાં. તો ભાઈ તો સવારમાં એવો બધો નાસ્તો કરતા
એવું તો મેં અહીંયા જોયું નથી.
નહીં ને?
મેં જોયું નથી એવું તો હમણાંથી.
કાંઈ વાંધો નહીં, હાલ છે.
તમને ભાવતું નહીં.
તો આપણે આવી ગયા દુકાને. તો દુકાને જો આપણે તો અત્યારે જવું છે આપણે ખડસલિયા. બા તમારે આવવાનું છે કે
તો બાપા ની આવશે અશ્વિન નહીં, મારે કઈ આવું ન ભાઈ, મને ન ગમે.
મારા પપ્પાને? તમારે કેમ? એ તમે ઉપા?
આવો આગળ ખરીદવા આવો.
વાહ, તો મારા પપ્પાને એને તો જવાનું છે. અમે તો અત્યારમાં જઈએ છીએ, કારણ કે મારા પપ્પાની મોડા આવશે, નાવ બેઠો કે નહીં એટલે. ને અમે તો તૈયાર થઈ ગયા છીએ, તો અમે સીધા જઈએ હવે ખડસલિયા જવાય. એમ વાટે જ ઊભા છે. હાલો તો ભાગી જઈએ તડકાના, બહુ તડકો છે.
<laughs> તડકો લાગે. હા,
તો જો આપણી ગાડી રેડી થઈ ગઈ છે, આવી ગયા છે રસ્તા પર.
એમ કેવા લાગી, કેવા લાગી?
હાલો તો જઈએ હવે સીધા ખડસલિયા. રેડી રેડી ભાઈ. આ લીધા હતા ભાઈ, ઈ છે કોટડાથી. તે કેમ ને પહેરેલા?
આ મારા ઘરે છે.
ઘેરે લઈએ લઈ જા ઘેરથી.
સોના સોના મૂકવા લીધેલા છે.
આ ભાઈ ચશ્મા નથી પહેરે, નથી પહેરવા તારે? કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે જઈએ હવે સીધા.
તો આવી ગયા છે જો રામાપીર અહીં મંદિરે. મંદિરે મિતુભાઈ પગે લાગી ગયો, લાગી લીધું એવું છે. તો જા મિતુ, માંડવો આ બાજુ છે, આપણે આ બાજુ દેખાય ને અહીંથી હાલીને આ બાજુ જઈશું આપણે. અને આ બાજુ તો મંદિર છે. ખડસલિયા આપણે પહોંચી જશે ને, જમણવાર ચાલુ છે પ્રસાદી લેવાનું. તો પહેલાં તો છે ને પ્રસાદી લઈ લઈ. આપણી પ્રસાદી જો અહીંયા આવી ગઈ છે. અને આ બાજુ અહીં મિતુન મિલુન પ્રસાદી લઈ જવો. તો એવી રીતનું છે ને મમ્મી અહીં બેઠી છે. ને આ બાજુ અમારે જયસુખભાઈ આવી ગયા છે. શું છે જયસુખ, બાકી મોજમાં ને?
મોજમાં ભાઈ, જમી લીધો ભાઈ.
જમી લીધું બાકી હો? વાહ, તો એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને પ્રસાદી બરસાદી લઈ લઈએ, કારણ કે ટ્રાફિક તો બહુ ઓછી થઈ ગઈ છે, એટલી બધી કાંઈ છે નહીં. તો પછી જમી કાઢીને પછી આપણે પાછા મળી ગઈ. હવે ઇન્ટર પીડ્યું એટલે અહીં જો મદલાતા હવે બેઠા છે, કારણ કે હા હજી થોડીક વાર છે. તમારે બેહવાનું છે એમ?
અમારે એમ દમ દાદા ને ભાઈ
બેને બેહવાનું છે.
પણ બધાનો બેસી લે
હાલો તો બે જાવ, હું વગાડું અહીંયા ને તમે બે જાવ. હાલો
તો વગર તો અમને કાંઈ નહીં આવે.
અહીંયા બનાવી નાખી છે ગરમા ગરમ મીતુ એ સા. તો સા લઈને આવી ગયો છે. સા પેલા પી લઈ, જો આપી દે. અહીં સા પીવા બેસી ગયા.
આજ મારા મિત્ર સાવ બનાવે પીવા બેસી જ જાવ ને.
એ કેવું છે. તો આપણે ખડસલિયાથી વીએ હતા, ખડસલિયાથી જમી કારવીને પાછા ઘરે વીએ હતો. તો સા પાણી પી લઈ, સા પાણી પીને પાછા જાય છે આગળ દેગવડા. ત્યાં ભાઈબંધ અહીંયા કથા છે, તો જાય સીધા આપણે દેગવડા. તો આપણે આવી ગયા છીએ દેગવડા, જ્યાં તમે કથામાં જવાનું હતું. અમારા મિત્ર અહીંયા ભરતભાઈ અહીંયા આવી ગયા છે. તો ઘણું બધું આયોજન અહીં થાય છે. કારણ જો અહીંયા આવ્યા પછી ખબર પડી કે જમણવારે છે અહીંયા, તો કથા છે આપણે આગળ ખેતરમાં. તો આ તો જો આપણા શિક્ષક છે, બેલુરમાં સાહેબ ભણાવવા જાય છે. કેમ છો, મજામાં? અને આ બધા જો મિત્રો આટલા બધા છે, એમાંથી તો લગભગ અડધા વિડીયો જોવે છે. આગળ મેં આવ્યા ને ત્યારે જ કહેતા હતા કોણ કોણ જોવે આમાંથી. વાહ, તો આ બધા વિડીયો જોવે છે. પાછળ ઘણા બેઠા, પાછળ તમને બતાવું. આ અને આ બાજુ બધું કામકાજ શરૂ છે, આ બાજુ બધું. અને આ ભરતભાઈનું આઈસર છે. અને આ ભાઈ તો મિલન મિતુ બે અહીંયા બેઠા.
આવ
કથા સાંભળવા નથી જવાનું તમારે કે સાંભળીને વહી આવ્યો કેમ?
મારે ઘેરે જાવું તો કઈ બોલે હારો કઈ.
એવું છે. તો બધું જો કામકાજ આ બાજુ શરૂ છે. હા ભાઈ, આમ સ્વિમિંગ પુલ બનાવ્યો છે ભાઈ, જો ભરતભાઈ મસ્ત જોરદાર. અને આ છે આપણા મિત્ર ભરતભાઈ, એમને અહીંયા કથામાં આવ્યા છે. કેમ છો ભરતભાઈ, બાકી મોજમાં?
તમારે એવું ન હોય.
એટલે બોલો અમારી એક તો આપણા ભાઈબંધ છે, એમને ઓલા કથામાં આપણે આવ્યા હતા. બધું કામકાજ જો બધું શરૂ છે અહીંયા. આપણે આવ્યા હતા આજે ભરતભાઈના ખેતરમાં, એમણે રીંગણી કરેલ છે બહુ મસ્ત રીંગણી. તો જો પાઇપ બેન બધું જોરદાર કરી નાખી છે. તો ભરતભાઈ કેવડી રીંગણી કેટલા મહિનાની છે તો કયો પેલા?
હજી તો મહિના દોઢ મહિનાની છે.
વાહ ભાઈ વાહ, મહિના દોઢ મહિનાની થઈ છે રીંગણી, પણ બહુ મસ્ત છે હો.
આવી રીતે છે કંઈક રીંગણી ભાઈએ ઘણી બધી કરેલી છે. અને જે ભાઈએ ડાર પડાવેલો છે એ અહીંયા છે. તો ભરતભાઈ, તમે ડાર પડાવ્યો ત્યાં જ કથા રાખવાની હતી તમારે, એટલે અહીંયા રાખી?
ના, એવું કઈ નતું, પણ ભાઈ ટાઢો બોર થઈ ગયો, ના રાખી દીધી.
ઠીક, એવું હતું.
હમ.
તો એવું કંઈક હતું. જો ભાઈ, બાકી તો કાંઈ નહીં, કથા અહીંયા ચાલુ છે. તું શું કરાશો તું?
કેમ ભાઈ બોલો.
<laughs> તો એવું કંઈક હતું. તો આપણે જઈએ આગળ કથા બાજુ. નહીં પ્રસાદ બરસાદ શું કહેવાય, તૈયાર થઈ જાય પછી જાય કથાની પ્રસાદ લેવા. બાકી તો જો અહીંયા શરૂ જ છે. તો દોસ્તો જો આપણે ગયેલા હતા દેગવડા, દેગવડાથી પાછા જમી કરીને આવી ગયા હતા ખડસલિયા, કારણ કે અહીંયા માંડવો પાછો રાતનો હતો, કારણ કે દિવસનો હતો અને રાતે હતો. સંજય રાવળ આવેલા હતા, તો માંડવામાં પણ બહુ મજા કરી છે, બહુ આનંદ કર્યો હતો. અને અત્યારે ફૂલ ઊંઘ ચડી ગઈ ને ઘરે આવ્યો છું, એટલે હવે આરામ કરી જાય, કારણ કે આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, નાની એવી કોમેન્ટ કરી દેજો અને મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.